દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર હાલોલ વડોદરા રોડ પર આવેલ કોટાલી ગામ પાસેની ઘટના. સેન્ટેક્સ ટ્રાન્સપોર્ટરની કન્ટેનર ગાડી ચાલકે રિવર્સ લેતા પાંત્રીસ વર્ષીય યુવકને કચડ્યો. રિવર્સ લેતા કન્ટેનરે કમ્પાઉન્ડ વોલને અડીને ઊભેલા યુવકને ભીંચી દેતા ગંભીર રીતે યુવક ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડાયો, ટૂંકી સારવાર બાદ મોત. સદ્દામ ખાન મોહમ્મદ ખાન મેવ, પાંત્રીસ, સેજલપુરી, રાજસ્થાનના યુવકનું સારવાર દરમિયાન મોત. જરોદ પોલીસે કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી. જરોદ પોલીસ મથક હદમાં આવેલ કોટાલી ગામે સિન્ટેક્સ ટ્રાન્સપોર્ટ કંપની પાસે થયેલ અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. હાલોલ વડોદરા રોડ પર આવેલ કોટાલી ગામ પાસેની સેન્ટેક્સ ટ્રાન્સપોર્ટ કંપનીની એમએચ ચૌદ જેએલ સેવન થ્રી ફાઇવ એટના કન્ટેનર ચાલકે પાછળ જોયા વિના જ બેફિકરાઈથી કન્ટેનર રિવર્સ લેતા કમ્પાઉન્ડ વોલ પાસે ઉભેલ સદ્દામ ખાન મોહમ્મદ ખાન મેવ નામના પાંત્રીસ વર્ષીય રાજસ્થાની યુવકને કન્ટેનરે રિવર્સ લેતા યુવકને કમ્પાઉન્ડ વોલની દિવાલ સાથે ભીંચી નાખતા પેટના ભાગે ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે કન્ટેનર ચાલક વિરુદ્ધ જરોદ પોલીસે ફરિયાદ નોંધાતા આ સીસીટીવી ફૂટેજ આધારે કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર મનોજ સોલંકી.